ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનની અનોખી પહેલ. પતંગ હોટલમાં ન્યૂ હોપ ફાઉન્ડેશન દ્વારા નાના બાળકો માટે પંદર સપ્ટેમ્બરે સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન. અમદાવાદના ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડિરેક્ટર શ્રી અસ્મિતા ઠક્કર અને પતંગ હોટલના માલિક ઉમંગ ઠક્કર દ્વારા એક અનોખો સેવા યજ્ઞ પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે આ પહેલ અંતર્ગત ન્યૂ હોપ ફાઉન્ડેશનના બાળકો માટે પંદર સપ્ટેમ્બરના રોજ બપોરે ચાર કલાકેથી છ કલાક દરમિયાન અમદાવાદના એલિસ બ્રિજ ખાતે આવેલી પતંગ હોટલમાં એક સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હંમેશા સમાજ માટે ઉપયોગી અને પ્રેરણાદાયી કામો કરનાર ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડિરેક્ટર શ્રી અસ્મિતા ઠક્કર અને પતંગ હોટલના માલિક શ્રી ઉમંગ ઠક્કર દ્વારા એક અનોખી સામાજિક પહેલ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પતંગ હોટલ દ્વારા એક પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે આ પ્રોજેક્ટ અંતર્ગત તેઓ દર અઠવાડિયે એક એનજીઓની મદદથી અંદાજિત એવા પચાસ બાળકોને પતંગ હોટલમાં લાવી રહ્યા છે, જે ઊંચાઈએથી અમદાવાદનો નજારો, સાથોસાથ હોટલની મુલાકાત અને ભોજનના પણ આ સ્વાદ માણી શકશે. ત્યારે અમદાવાદની આન બાન અને શાન ગણાતી એવી પતંગ હોટલમાં આ અઠવાડિયે ભારત લોકહિત સેવા સમિતિના બાળકો માટે સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરીને તેમના જીવનમાં ઉત્સાહનો ઉમંગ ભર્યો હતો.